Hello friends, welcome to my classroom online. આજે આપણે જે છે પંદર અને સોળ ડિસેમ્બરના જે કરંટ અફેર્સ છે GPSC UPSC માટે ડિસ્કશન કરવાના છે. બે ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણે આજે જોવાના છે. એક તો નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પાંચનો જે ડેટા આવ્યો છે, જેને જે છે આપણા સિલેબસને હેલ્થ ટોપિકથી આપણે કવર કરી શકીશું, અને જે છે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ જે થયું છે એમાં ભારત કેટલે સુધી પહોંચ્યું છે એને જે છે આપણા સિલેબસના પર્યાવરણ ટોપિકથી આપણે રિલેટ કરી શકીશું. તો એક પછી એક આજે ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ ટોપિક આપણે જોવાનો છે કે national family health survey national family health survey fifth નો ડેટા જે ગવર્મેન્ટે રિલીઝ કર્યો છે, તો એમાં જે છે હાલ બધા રાજ્યોનો નથી કર્યો, બાવીસ રાજ્ય અને યુટીનો જે છે એ ડેટા રિલીઝ કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ આપણે જોવાનું છે કે ભાઈ ડેટામાં છે શું? તો ભાઈ ડેટામાં કીધું છે કે ભાઈ બાવીસ રાજ્યોમાંથી સોળ રાજ્યોમાં કુપોષણનું પ્રમાણ વધ્યું છે. કુપોષણનું પ્રમાણ સોળ રાજ્યોમાં વધ્યું છે, જે એક અલાર્મિંગ સિચ્યુએશન છે, બરાબર છે, કે હજુ તો બાવીસ જ રાજ્યોનો ડેટા આવ્યો છે, બાવીસમાંથી સોળ રાજ્યોમાં જે છે એ કુપોષણના પ્રમાણમાં વધારો થયો છે. શેના કરતાં? National family health survey four કરતાં, બરાબર છે. બીજું કે ભાઈ જાણકારો કહે છે કે ભાઈ જેટલીમાં સ્કીમ છે, સ્કીમો જે છે શેના માટે? કુપોષણ માટે, એ કામ કરતી નથી, એમાં જે છે ઘણો સુધાર કરવાની જરૂર છે. કેરેલા અને કર્ણાટક જે વિકસિત જેવા રાજ્યો કહેવાય અથવા જે મોટા રાજ્યો કહેવાય, એમાં પણ જે છે માલન્યુટ્રિશનનું પ્રમાણ વધ્યું છે. સોરી, કર્ણાટક અને કેરલા બે મોટા રાજ્યો છે જેમાં માલન્યુટ્રિશનનું પ્રમાણ ઘટ્યું છે, બરાબર છે. કેરલા અને કર્ણાટક એ સિવાય જે છે મોટા ભાગના રાજ્યોમાં જે માલન્યુટ્રિશનનું પ્રમાણ વધ્યું છે. પછી આવે છે એનિમિયા. એનિમિયા તો એનિમિયાનું પ્રમાણ પણ જે છે એમાં વધારો થયો છે, બરાબર છે. બીજું કે મોટાભાગના રાજ્યોમાં વધારો થયો છે, ખાલી જે છે વેસ્ટ બેંગોલમાં જે છે એમાં ઘટાડો થયો છે. વેસ્ટ બેંગોલમાં ઘટાડો થયો છે, શેમાં? એનિમિયામાં. બાકી બધા રાજ્યોમાં જે છે એ વધારો થયો છે. જો આ ડેટા છે એટલે આમાં ફેક્ચ્યુઅલ વસ્તુ છે, આમાં યાદ રાખવું પડે એવું જ છે, બરાબર. બીજું છે વેસ્ટિંગ. વેસ્ટિંગનો મતલબ શું થાય કે બાળકની જે ઊંચાઈ હોય, બરાબર છે, એના પ્રમાણમાં એની જે બોડી હોવી જોઈએ, બરાબર છે. જેમ કે આટલી હાઇટનું બાળક હોય તો થોડી આવી બોડી હોવી જોઈએ એની, બરાબર. પણ જો ઊંચાઈ પ્રમાણે એ બાળક પતલું રહેતું હોય તો એને કહે છે અમે વેસ્ટિંગ, બરાબર છે. તો વેસ્ટિંગનું પ્રમાણ જે છે એ તેલંગાણામાં વધ્યું છે, તેલંગાણામાં વેસ્ટિંગનું પ્રમાણ વધ્યું છે, પછી બિહારમાં વધ્યું છે, બરાબર છે. બાકી બધા રાજ્યોમાં થોડુંક અંડર કંટ્રોલ છે. પછી આવે છે મોર્ટાલિટી.
મોર્ટાલિટી, બરાબર. મોર્ટાલિટીમાં બે આવે, એક તો અંડર વન યર અને અંડર ફાઇવ યર. તો દર એક હજાર જીવિત જન્મે, બરાબર છે, કેટલા બાળકો એક વર્ષની ઉંમર પહેલાં મૃત્યુ પામે છે તેને અંડર વન યરની મોર્ટાલિટી કહેવામાં આવે છે. અને દર એક હજાર જીવિત બાળકોએ કેટલા બાળકો જે છે એ પાંચ વર્ષની ઉંમર પહેલાં મૃત્યુ પામે છે એને કહેવામાં આવે છે અંડર ફાઇવ મોર્ટાલિટી રેટ, બરાબર છે. તો આમાં પણ જે છે એ વધારો થયો છે અને જાણકારો એવું કહે છે કે ખરેખર તો આમાં કોઈ ખાસ ફેરફાર થયો નથી. હવે ફેરફાર થયો નથી એ પણ એક જાતનું ચિંતાનું કારણ છે. કેમ કે જેમ જેમ દેશ વિકાસ થતો જાય, ધારો કે national family health survey four જે છે બે વર્ષ પહેલાં આવ્યો હતો, તો બે વર્ષમાં જે છે આમાં ઘટાડો થવો જોઈએ ખરેખર, તો ઘટાડો નથી થયો, અમુક જગ્યાએ વધારો થયો છે અને ઘણા બધા રાજ્યોમાં સ્ટેગ્નન્ટ છે. તો સ્ટેગ્નન્ટ હોવું એ પણ એક ચિંતાજનક બાબત છે અને કુપોષણમાં તો વધારો થયો છે, બરાબર છે. એડલ્ટ ન્યુટ્રિશનમાં પણ વધારો થયો છે, માલ ન્યુટ્રિશનમાં. પછી આવે છે ઓવરવેટ અથવા ઓબેસિટી. ઓવરવેટ અથવા ઓબેસિટી પણ એક પ્રોબ્લેમ છે. કેમ કે ઘણા લોકો જે છે અથવા ઘણા બાળકો જે છે એ ઉંમર પ્રમાણે એમનું વજન વધારે હોય, ઊંચાઈ પ્રમાણે વજન વધારે હોય એટલે એમ હેલ્ધી લાગે જોઈને, પણ એમાં જે છે માઇક્રોન્યુટ્રિયન્ટ્સની કમી હોઈ શકે. સોડિયમ છે, પોટેશિયમ છે, મિનરલ્સ છે, વિટામિન્સ છે, બરાબર છે, એની કમી હોવાને કારણે જે છે એ એમનો વિકાસ થતો નથી. તો રાઇટર કહે છે કે ભાઈ છેલ્લા કેટલા વર્ષોથી, જેમ કે નાઇન્ટીન નાઇન્ટી ટુ પછી જે છે એ ભારતમાં એક ક્રાંતિ આવી આર્થિક રીતે, તો એમાં વધારો થયો, ભારતની આવકમાં વધારો થયો, પર કેપિટલ ઇન્કમમાં વધારો થયો, પણ એને લીધે જે છે એ ડિવિઝન વધતું ગયું. આર્થિક અસમાનતા જે છે દુનિયામાં સૌથી વધારે ભારતમાં છે. સ્ટન્ટિંગનું પ્રમાણ પણ વધ્યું છે, સ્ટન્ટિંગ રહી ગયું. સ્ટન્ટિંગ એટલે શું કે એની ઉંમર પ્રમાણે એની ઊંચાઈ ઓછી હોય, બરાબર છે. ધારો કે આ બાળક છે તો છ વર્ષનું બાળક ખરેખર આઈડિયલી આટલું હોવું જોઈએ, એના બદલે આટલું રહે તો આને કહેવાય, આટલું જેની હાઇટ ઓછી પડે છે એને કહેવાય સ્ટન્ટિંગ. તો જે દેશમાં જે છે આર્થિક અસમાનતા વધારે હોય એ દેશમાં જે છે સ્ટન્ટિંગનું પ્રમાણ વધતું જાય છે. ભારતમાં જે છે સ્ટન્ટિંગનું પ્રમાણ વધતું જાય છે, મતલબ એ દર્શાવે છે કે જે ગ્રોથ ખરેખર થવો જોઈએ મસલ્સનો, હાડકાનો જે છે એ બાળકોનો નથી થઈ રહ્યો, મતલબ ક્યાંક ને ક્યાંક અંદર એમને કુપોષણ ચાલુ છે. બીજું કે નાઇન્ટીન નાઇન્ટી ટુ પછી જે વાત કરીએ આપણે કે જે આર્થિક સુધાર થયો, પણ એ જે છે ગ્રોથ અમુક સેક્શન સુધી સીમિત રહ્યો. જે વલ્નરેબલ સેક્શન્સ જે છે એ લોકો સુધી જે હજુ આ ગ્રોથ પહોંચ્યો નથી, જે આ ડેટા પરથી બતાવે છે. અને જરૂર નથી કે ગરીબ જે હોય એના બાળકો જ કુપોષિત હોય છે, બરાબર. અમીર જે હોય, જે પૈસા ટકી જે આપણે સુખી કહેતા હોય, જે લોકો ખાવા પીવાની વસ્તુઓ જરૂર પૂરતી લાવી શકતા હોય, એમના બાળકોમાં કુપોષણ જોવા મળે છે. જેનું કારણ છે કે એમને ખબર નથી હોતી કે બાળકોને શું ખવડાવવું જોઈએ, શું ના ખવડાવવું જોઈએ, બરાબર છે. તો જંક ફૂડનો જે વધારો થયો છે બાળકોની અંદર, એને લીધે પણ જે છે કુપોષણમાં વધારો થયો છે. બીજું કે જોબલેસ ગ્રોથ ઇન્ડિયામાં છે. બીજું કે સોશિયલ સિક્યોરિટી નથી, બરાબર છે. બીજું કે ઘણી બધી સ્કીમો તો છે ગવર્મેન્ટની, પણ એ સ્કીમો કામ નથી કરતી. સ્કીમો જેમ કે એક તો પીડીએસ છે, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, મનરેગા છે, બરાબર છે, આઈસીડીએસ, પછી પોષણ અભિયાન, બરાબર છે. તો રાઇટર કહે છે કે સ્કીમો ઘણી બધી છે, એને ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર છે. તો હજુ જે છે આમાં સુધાર કરવો પડશે ગવર્મેન્ટે અને ત્વરિત સુધાર કરવો પડશે, નહીંતર આખી એક જનરેશન જે છે એ કુપોષિત થશે. બીજું રાઇટર કહે છે કે ભાઈ, આ નેશનલ ફેમિલી હેલ્થ સર્વે જે છે એમાં ઘણી સારી બાબતો પણ સામે આવી છે. સારી બાબતો કઈ છે કે ભાઈ સેનિટેશન, સેનિટેશનમાં વધારો થયો છે, ક્લીન ફ્યુઅલ જે છે એ વધારો થયો છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને કારણે, બરાબર છે. બીજું કે લોકો સુધી પીડીએસનું કવરેજ વધ્યું છે, પણ હજુ જોઈએ એટલું કવરેજ એચીવ કરવામાં આપણે પાછળ છીએ, બરાબર. બીજું ફૂડ ફોર્ટિફિકેશન, ફૂડ ફોર્ટિફિકેશન વધ્યું છે, બરાબર છે, સરકાર એની તરફ પણ ધ્યાન રહી છે. સ્તનપાન, સ્તનપાનમાં જે છે વધારો થયો છે, એટલે બાળકોમાં જે છે આપણે આશા રાખીએ કે થોડાક સમય પછી જે છે કુપોષણની જે છે એ સમસ્યા ઓછી થશે. પણ સરકારે જે છે આ જે સુધાર કર્યા છે ફક્ત એના આધારે બેસી ના રહેવાય. રાઇટર કહે છે કે જે ઘણા બધા ડેટા બતાવે છે એ અલાર્મિંગ છે, એના વિશે કામ કરવું જરૂરી છે, બરાબર છે. તો આ જે છે એક ટોપિક થયો. બીજો ટોપિક છે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાં ભારતનું સ્થાન, બરાબર છે, કે ભારત કેટલે સુધી પહોંચ્યું છે. તો હમણાં જે છે એ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ જે છે બે હજાર પંદરમાં થયું હતું, એને જે છે પાંચ વર્ષ પૂરા થયા. તો એના ઉપર જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક જે છે એ ઓનલાઈન વર્ચ્યુઅલ મિટિંગ અટેન્ડ કરી હતી, બરાબર છે. તો એમાં જે છે એમણે ભારતના જે પણ એમણે આપણે કમિટમેન્ટ કર્યા હતા એના વિશેની વાત કરી. ઇવન યુએન પણ કહે છે, બરાબર છે, યુએન પણ કહે છે કે ભારત જે છે એ જે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટનો જે વાયદો છે એ પૂરો કરવામાં આગળ છે. તો ભારતે શું એક વાયદો કરેલો છે કે બે હજાર ત્રીસ સુધીમાં બે હજાર પાંચ કરતાં એમિશન જે છે, ગેસનું ઉત્સર્જન જે થતું હોય કાર્બન ડાયોક્સાઇડની બધા જે ગેસનું, એનું જે છે તેત્રીસથી પાંત્રીસ ટકા ઓછું કરશે, બરાબર. બે હજાર ત્રીસ સુધીમાં બે હજાર પાંચ કરતાં જે છે એ તેત્રીસથી પાંત્રીસ ટકા એમિશન ઇન્ડિયા ઓછું કરશે એવું ભારતે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ ચેન્જમાં કમિટમેન્ટ આપેલું છે. યુએન કહે છે કે ભારત એમાં ઘણું આગળ છે અને બે હજાર વીસ સુધીમાં જ ભારતે એકવીસ ટકા જે છે આ એમિશન નીચે લાવી દીધું છે. બે હજાર પાંચ કરતાં જે તેત્રીસથી પાંત્રીસ ટકા કરવાનું તો બે હજાર ત્રીસ સુધીમાં, એના કરતાં બે હજાર વીસ સુધીમાં જે છે એકવીસ ટકા એમિશન આપણે ડાઉન કરી દીધું છે. એટલે બની શકે બે હજાર ત્રીસ સુધીમાં જે છે આપણે કદાચ ચાલીસ પિસ્તાલીસ ટકા સુધીનું જે પાંત્રીસનું આપણું કમિટમેન્ટ હતું એના કરતાં ઘણું વધારે જે છે આપણે કદાચ ઓછું કરીશું એમિશન, બરાબર છે. Even emission gap report, એમિશન ગેપ રિપોર્ટ પણ કહે છે કે જે ટોપ નાઇન દેશો છે, બરાબર, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની વાત હોય કે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટની વાત હોય, તો એમાં જે છે એ ટોપ નવ દેશોમાં જે છે ઇન્ડિયાનું સ્થાન છે કે જે લોકો સૌથી આગળ ચાલી રહ્યા છે, કે જે પોતાને જે કમિટમેન્ટ કર્યું હતું કે ભાઈ અમે ગ્રીન હાઉસ ગેસને કાબૂમાં રાખવા માટે, ક્લાઇમેટ ચેન્જને કાબૂમાં રાખવા માટે આટલું કામ કરીશું, એમાં ટોપ નાઇન દેશોમાં ઇન્ડિયા આગળ ચાલી રહ્યું છે, બરાબર છે. બીજું પણ રાઇટર કહે છે કે અમુક એક ઇન્ડિયા માટે કન્સર્નિંગ વસ્તુ છે કે ઇન્ડિયાએ વાત કરી હતી કે બે હજાર ત્રીસ સુધીમાં, બરાબર છે, આપણે જે છે બે હજાર બાવીસ સુધીમાં એકસો છોતેર ગીગાવોટ જે છે એ વીજળી રિન્યુઅલથી ઉત્પન્ન કરીશું, રિન્યુઅલથી, પણ એ જે છે હજુ આપણે ખાલી એમાં છત્રીસ ગીગાવોટ સુધી જ પહોંચી શક્યા છે, બરાબર છે. તો આ જે છે એ કન્સર્નિંગ ઇસ્યુ છે. સૌર ઉર્જાનો ઉપયોગ હજુ આપણે વધારવો પડશે તો આપણે આ આ પણ જે આપણું કમિટમેન્ટ છે એ પૂરું કરી શકીશું, બરાબર છે. એ સિવાય જે છે ઇન્ડિયાએ કમિટમેન્ટ પૂરું કરવા માટે બીજા શું કામ કરેલા છે? તો એક તો ઇન્ડિયાએ ઇન્ટરનેશનલ સોલર અલાયન્સ બનાવ્યું છે, બરાબર છે, એમાં ઇન્ડિયા આગળ છે. બીજું કે ઇન્ડિયા બીએસ ફાઇવથી ફોરથી જે છે ભારત સિક્સ સ્ટેજ સિક્સનું જે છે એ એન્જિન લઈ આવ્યો છે, જેથી જે છે એમાંથી નીકળતો ધુમાડાનું પ્રમાણ ઓછું કરી શકાય. બીજું જે છે એ પર કેપિટા એમિશન ઇન્ડિયાનું ઓછું છે, પર કેપિટા એમિશન ઇન્ડિયાનું ઓછું છે. પર કેપિટા એમિશન એટલે કે ભાઈ એક એવરેજ ભારતીય જે છે એ ઉત્સર્જન જેટલું કરે છે, બરાબર, અથવા એના ઉપયોગથી જેટલું ઉત્સર્જન થાય છે એનું જે છે એ પ્રમાણ ઘણું ઓછું છે વિકસિત દેશો કરતાં, યુએસ અને બીજા દેશો કરતાં. તો પર કેપિટા એમિશન જે છે ભારતનું ઓછું છે. ફોરેસ્ટ કવરમાં વધારો થઈ રહ્યો છે, ફોરેસ્ટ કવરમાં વધારો થઈ રહ્યો છે, બરાબર છે. બીજું કે પર્યાવરણના જે નિયમો છે એ ઇન્ડિયા સારી રીતે પાલન કરી રહ્યું છે. જે એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ હોય છે, એન્વાયરમેન્ટલ ક્લિયરન્સની જે પ્રક્રિયા છે એ ઇન્ડિયામાં સારી રીતે ફોલો કરાય છે. તો આટલા જે છે એ ઇન્ડિયાના પ્લસ પોઈન્ટ છે, આ ઇન્ડિયાનો પ્લસ પોઈન્ટ છે. આમાં જે છે ઇન્ડિયાએ કામ કરવા, આ ઇન્ડિયાનો પ્લસ પોઈન્ટ છે. બે હજાર બાવીસ સુધીમાં જે વન સેવન્ટી સિક્સ ગીગાવોટમાંથી આપણે હજુ જે છે છત્રીસ ગીગાવોટ પર જ પહોંચ્યા છીએ, તો એ હજુ ઇન્ડિયાનો થોડો કહી શકાય કે એમાં સુધારો કરવાની જરૂર છે. તો આજે બે ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણે જોયા. આની જે છે તમે નોટ્સ બનાવી લેજો, રિવિઝન કરવામાં ઇઝી પડશે. Thank you, જય હિન્દ.